Subscribe now and press the bell icon. Never miss an update.
કરવામાં આવ્યા હતા. વિદ્યાર્થીઓએ પેપર નથી આપ્યું, એમની ભૂલ છે, માટે કોઈ પણ પ્રકારની પરીક્ષા રદ નહીં થાય, એ વિદ્યાર્થીઓનો જ વાંક છે.
ક્યાંક ને ક્યાંક મને લાગી રહ્યું છે કે યુનિવર્સિટી છે ક્યાંક ને ક્યાંક લીપાપોતી કરી રહી છે. લીપાપોતીમાં પોતાની જે ચોરી છે છુપાવવા માટે ક્યાંક ને ક્યાંક વિદ્યાર્થી ઉપર આક્ષેપ કરી રહી છે. વિદ્યાર્થીઓને એવું કહી રહી છે કે ભાઈ ઉશ્કેરવામાં આવ્યા હતા અને વિદ્યાર્થીઓ ઉશ્કેરાઈ ગયા, આજે સાથે અન્યાય થયો છે. તો અમે વિનંતી કરી રહ્યા છીએ કે તાત્કાલિક ધોરણે કોઈ પણ આદેશ આપતા પહેલા એની પર વિચાર કરવો જોઈએ. જે રીતે અત્યારે ઓએસડી વાત મૂકી રહ્યા છે કે ભાઈ કોઈ પણ પરીક્ષા રદ કરવામાં નહીં આવે, કોઈ પણ પરીક્ષા જે ફરીથી લેવામાં નહીં આવે, તો અમે કહેવા માંગીએ છીએ કે સીધું જ તમે નિર્ણય ઉપર કઈ રીતે આવી શકો? સીધા જ તમે એક્શન ઉપર કઈ રીતે? તમે તપાસ તો કરો, તમે તેના સીસીટીવી તો કલેક્ટ કરો, ખરેખર કયા વિદ્યાર્થીનો વાંક હતો, કયા વિદ્યાર્થી ઉશ્કેરી કરી, તમારી પાસે શું એ બધાનો ડેટા ઉપલબ્ધ છે? પહેલા તો ખરેખર તમે તપાસ જ નથી કરી, ત્યાં તમે સીધું જ નિવેદન આપી દો હઠાગ્રહી નિર્ણય છે. હઠાગ્રહી નિર્ણય ક્યારે પણ ગ્રાહ્ય નહીં રહે. અમે સાત દિવસનું અલ્ટિમેટમ આપીએ છીએ. સાત દિવસની અંદર આની પર યોગ્ય કાર્યવાહી કરવામાં આવે. આ જોવા જઈએ તો વિદ્યાર્થીઓ દ્વારા જે માહિતી મળી રહી છે તો ફક્ત એક સેન્ટરની અંદર નહીં, અલગ અલગ સેન્ટરની અંદર આ પ્રકારની પરિસ્થિતિ જે છે ઊભી થઈ છે. એટલે લગભગ અમારી પાસે ચાર જેટલા સેન્ટરોના નામ આવ્યા છે જેની અંદર આ જ પ્રકારનો ઘટનાક્રમ ઘટિત થયો છે. અને બીજી વાત રહી કે સેન્ટરોની, તો સેન્ટરોમાં સામાન્ય રીતે જોવા જઈએ તો કોઈ પણ સ્પર્ધાત્મક પરીક્ષા હોય તો ત્યાં એને ચેકિંગ કરવામાં આવતું હોય છે. કોઈ પણ પ્રકારના ઇલેક્ટ્રિક ઇલેક્ટ્રિક ઇન્સ્ટ્રુમેન્ટ નથી લઈ જતા, કોઈ પણ પ્રકારની કહી શકાય કે ગેરરીતિ નથી કરતા, એના માટેના એની કોલ લેટર છે એ યોગ્ય છે કે નહીં તેનો ક્રોસ વેરીફાઈ કરવા માટે ક્યાંક ને ક્યાંક કહી શકાય કે બાયોમેટ્રિક કરવામાં આવતું. આમાં એવી કોઈ જ પ્રકારની બાયોમેટ્રિક કે બીજું કોઈ પણ પ્રકારનું ચેકિંગ એ કરવામાં આવેલ નથી. એટલે આપણે ન જાણે કદાચ કોઈ જગ્યાએ ડમી ઉમેદવાર પણ બેઠું હોઈ શકે, તમે કઈ રીતે ચેક કર્યો અમને પણ કહો. અને તમે કઈ તપાસ કમિટીએ આની તપાસ કરી અને સીધા જ તમે કન્ક્લુઝન ઉપર આવી ગયા કે કોઈ પરીક્ષા રદ કરવામાં આવે કે એક જ સેન્ટર ઉપર આ ઘટના ઘટી છે. અમારી પાસે ચાર સેન્ટરના નામ છે, ચાર સેન્ટર ઉપર આ ઘટના બની છે. એટલે કોઈ પણ નિર્ણય ઉપર આવતા પહેલા તમે આની ઉપર તપાસ કમિટીની રચના થઈ અને નિષ્પક્ષ તપાસ કમિટીની રચના થઈ અને આ તપાસ કમિટીએ રિપોર્ટ સબમિટ કરે કઈ કઈ જગ્યાએ કઈ કઈ ઘટના બની, એના માટે વિદ્યાર્થીઓને ફીડબેક લેવામાં આવે, વિદ્યાર્થીઓ ખુદ એમાં જવાબ આપે કે ભાઈ એને કઈ કઈ અન્યાયનો સામનો કર્યો છે, એ વિદ્યાર્થીઓ જ્યારે જવાબ આપશે તેની ઉપર તપાસ થવી છે. આ હઠાગ્રહી નિયમ અને આ મનસ્વી નિર્ણય એ જરા પણ સ્વીકાર્ય અમારા માટે નથી. અમે કહીએ છીએ કે અઠવાડિયાનો તમને સમય આપી રહ્યા છીએ, નહીતર આવનાર દિવસોની અંદર અઠવાડિયામાં જો આનું યોગ્ય નિરાકરણ નહીં આવે તો આજ Gujarat યુનિવર્સિટીના પ્રાંગણમાં હજારો વિદ્યાર્થીઓ સાથે અમે ધરણા પ્રદર્શન અને આંદોલન કરીશું. જો અમને અહીંયાથી પણ નહીં મળે તો અમે વિધાનસભાનો ઘેરાવો પણ કરીશું, વિદ્યાર્થીઓને ન્યાય અપાવીને રહીશું. હા.
પેપર બતાવો તો પેપર બતાવો, પેપર બતાવો, પેપર ખોલો, પેપર ખોલો, પેપર ખોલો ને બતાવો ને.
અહીંયા ટોટલ દસ બ્લોક.
પેપર ખોલો, પેપર ખોલો પછી.
પેપર નથી. આ મારો સીટ નંબર છે, આ મારો સીટ નંબર પાંચસો એકત્રીસ છે. સાડા બારે એક્ઝામ નો ટાઈમ હતો. આ લોકો અમને એક વાગ્યાની આજુબાજુ એમાં સીટ આપી, અડધી કલાક લેટ આવી છે એવા બહાના કરતા હતા કે કંઈક નંબરમાં મિસ્ટેક થઈ છે. અમને ઓએમઆર આપવામાં આવી આઠસો એકત્રીસ નંબરની. મારા સીટ નંબર પાંચસો એકત્રીસ છે, જ્યારે મને સીટ નંબર આઠસો એકત્રીસ નંબરની આપવામાં આવી. હવે રિઝલ્ટ તો આના ઉપરથી સ્કેન થઈને આવવાનું છે, તો મારી ઓએમઆર હતી જ નહીં, તો મેં એક્ઝામ સેવાની આપીએ. આ લોકો અને ટોટલ દસ બ્લોકમાંથી એક એક બ્લોક વાળાએ જ પેપર ઓપન કર્યું છે, બાકી નવ બ્લોક વાળાએ કોઈ પેપર ઓપન કર્યું જ નથી, તો કોઈ વિદ્યાર્થી પેપર લીક નથી કર્યું છે. જે પણ ખામી છે એ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની છે. અમારા નામની ઓએમઆર સીટ જ ગાયબ છે, એટલે આ exam.
Subscribe now and press the bell icon. Never miss an update.